अपनी आज़ादी को हम हरगिज़ मिटा सकते नहीं, अपनी आज़ादी को हम हरगिज़ मिटा सकते नहीं। सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं, सर झुका सकते नहीं। अपनी आज़ादी को हम हरगिज़ मिटा सकते नहीं। સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. Happy Independence Day, પંદરમી ઓગસ્ટ. હમ તો ભંડારાની કે આજે તમે થાય કે ઓહો, આ કઈ આજ મોડા મોડા એ કે ઉઠ્યા, મોડા મોડા કંઈ નથી ઉઠ્યા ભાઈ. એમાં થયું શું કે જ્યારે હું પંદરમી ઓગસ્ટને દિવસે સવારમાં વહેલો ઉઠીને હું છે ને સીધો ભાગ્યો વિસાવાડા ગામે. મારું ગામ હે ને વિસાવાડું, વિસાવાડા મૂળ દ્વારકા. ત્યાં પહોંચ્યો ને સવારમાં ને સવારમાં ત્યાંનું બધું રેકોર્ડિંગ કર્યું કે મેં કીધું અમારા ગામનું રેકોર્ડિંગ આજ ત્યાં કરીએ ને ભંડારને બધાને બતાવવું મારે. એટલે પછી સવારમાં ટાઈમ નહોતો કંઈ કે હાલો તમને વાત કરવી કે કંઈ વાતચીત કરવી કે કંઈ કરવું. હમ એટલે ગયો તે બધું રેકોર્ડિંગ કર્યું ત્યાંનું ને ત્યાં બધા જે છોકરા બધા છોકરા મારી બહુ મસ્ત પ્રોગ્રામ કર્યો હતો એ લોકોએ. હમ ને આનંદ કર્યો. અને બહારથી બધા શિક્ષણ અધિકારીને બધા આવ્યા હતા બહારથી. અને આપણે વિસાવાડા ગામને પહેલાં તો સ્વચ્છતા અભિયાન માટેનું પોરબંદર જિલ્લાની અંદર વિસાવાડા ગામ સિલેક્ટ કરેલ છે. એટલે કે સ્વચ્છતા કેવી છે ને કેવી રીતે છે, તો આપણું ગામ વિસાવાડું ગામ, વિસાવાડું આપણે વિસાવાડું કહીએ, વિસાવાડા ગામની સ્વચ્છતા બહુ સારી છે અને ઘણું મેન્ટેન કર્યું છે અને ક્લીન છે ગામ બીજા બધા ગામ કરતાં એમ. એટલે આપણે એમ ન કહી શકીએ કે ના ના બધું ટોટલી બધું પરફેક્ટ છે, પણ સારું છે એમ. તો એમાં એ સિલેક્ટ કરેલ છે એટલે એ એક આપણે બહુ પોઝિટિવ વાત છે આપણા માટે, ગૌરવની વાત છે. હમ તો એ બધું છે એવું. તો હવે છે ને હું તમને બતાવું એ આખો પ્રોગ્રામ ને એમાં ભંડારાને યાર એ બધા એક ભાંડાડું આપણે મળ્યા ગયું હતું, એ ભાંડાડાની વાત કરો તમને, એ હમણાં આવી છે, તમે જોઈ લીજો ને કીજો કે હવે છે
ઠીક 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 ઠીક. હવે
મળે હવાણ હોય તો જા, આપણા વિકમભાઈ છે, આપણે વિકમભાઈ બ્લોગ બનાવે ને, વિકમ બ્લોગ એ છે.
એ એ એ આવશે.
હા, એટલે હવે હે ને હમણાં પછી ખોવાઈ ગયા હતા, ખબર નહીં કિંડા ખોવાઈ ગયા, દુબઈ ભાગે ગયા હોય કે કિંડા ગયા હોય કે ખબર ન પડ્યા. યુગાન્ડા તો હું તા પણ નાથી પાછા આવતા રહ્યા,
ડૂબાઈ તો નતા જતા, બહુ વરહા રાખે તો ડૂબે જાત.
ડૂબે
હા, એવું
એ પાછા એ કે આવીશું કે પાછા બનાવ્યું, બનાવો બનાવો એને કે જોરદાર એને કે. હા હા, તમારા પાસેથી તો અમે શીખ્યા અમારા જેવા.
કરીએ વેતો ધીરે ધીરે.
હા,
ના રે ના કાકા,
ને કે હમણાં ક્યાં આવડતો હતો? તો તમે તો ઇન્સ્પાયર થાવ ઉલટાના, અમે તમારા પાસેથી ઇન્સ્પાયર થઈએ તો તમારે હે ને કન્ટિન્યુ ચાલુ રાખો ને બનાવો જોરદાર.
મેં કીધું મેં કીધું વડીલો જે હાલે ત્યાં સુધી હાંકવા દઈએ, પછી અમે સંભાળી કીધું.
ના ના, અરે પણ લે જ લીજો તમે,
ચાલુ રાખો કઈ.
ચાલુ રાખો, બંધ ન કરતા એમ, બરાબર ને? એવું હે પાંડાળાને કે તો એ હે ને પાછા ચાલુ કરીએ ને એમ એના બ્લોગમાં તો તમને ખબર છે, મારે કંઈ કહેવું ન પડે કે એમાં કંઈ હે કે તમે જોજો. હા, તમારે નહીં જોવાય તોય તમે ધરાર જોયો, એવા છે એના બ્લોગ.
આપણે સૌ જ્યારે એકત્રિત થયા છીએ ત્યારે આપણે સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ માટે તૈયાર થઈશું. હું સંદીપ સરને વિનંતી કરીશ કે તેઓ રાષ્ટ્રધ્વજ માટેના કાર્યક્રમ માટે અહીંયા આવે. સંદીપ સર.
સર્વેને સુપ્રભાત. તમને અહીંયાથી એક સૂચના આપવામાં આવશે, એટલે કે ઓર્ડર આપવામાં આવશે, એ પ્રમાણે આપણે અનુસરવાનું છે અને પછી ધ્વજવંદન માટે તૈયાર થવાનું છે. એટલે બધાને અહીંયાથી ઓર્ડર આપવામાં આવશે. એ રાષ્ટ્રગીત જ્યારે બોલવામાં આવે ત્યારે માઇક સાથે બોલવાનું છે આપણે, સ્પીકર સાથે, સંગીત સાથે. એક સાથ ખડે હો, એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન. હું આદરણીય સરપંચશ્રીને આમંત્રણ આપું છું કે આપ ધ્વજવંદન કરવા પધારો. एक साथ राष्ट्रध्वज को सलामी दो, जैसे थे। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर म्यूजिक સાથે। નાયક જય હે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય જય જય.
વિશ્રામ, બેસી જાઓ.
હા,
ખૂબ ખૂબ આભાર. ધ્વજવંદનના કાર્યક્રમ બાદ આજના આપણા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મોઘેરા મહેમાનશ્રીઓ, ગ્રામજનો તેમજ વિદ્યાર્થી મિત્રોનું શાબ્દિક સ્વાગત કરવા માટે હું અમારી એચજેકે હાઈસ્કૂલના આચાર્ય શ્રી રાત્રિય સાહેબને વિનંતી કરીશ કે તેઓ અહીંયા આવે અને આવેલા અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરે.
રામ રામ રામ.
રાત્રિય સાહેબ.
આજના અઠ્યોતેરમા સ્વતંત્રતા પર્વત પર્વત નિમિત્તે અત્રે ઉપસ્થિત તાલુકા પંચાયતના તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી શ્રી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, વિસાવાડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, અન્ય મહેમાનો, ગ્રામજનો, મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ તકે હું શ્રી વિસાવાડા ગ્રામ પંચાયત વિસાવાડા, શ્રી મૂળ દ્વારકા કેળવણી મંડળ વિસાવાડા, શ્રી ઉચ્ચતર માધ્યમિક શાળા વિસાવાડા, શ્રી એચજેકે હાઈસ્કૂલ વિસાવાડા અને શ્રી પ્રાથમિક શાળા વિસાવાડા વતી હું હાર્દિક સ્વાગત કરું છું આપ સૌનું. આજના આ પર્વ નિમિત્તે નિમિત્તે આપ સૌને ગર્વ લેવાની એક બાબત છે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, જિલ્લા પંચાયત અને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ દ્વારા આપણે એક વિસાવાડા ગામને મોડેલ સ્વચ્છતામાં એક મોડેલ ગામ તરીકે પસંદ કરવામાં આવેલ છે. તો આપણે વિસાવાડા ગ્રામ પંચાયતને તાળીઓથી આપણે વધાવી લઈએ.
મિત્રો, સ્વચ્છતા માટે આજે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે જે આપણે એક આ મોડેલ ગામ તરીકે પસંદ કરવામાં આવ્યું છે, તો આપણી પણ એક જવાબદારી થાય છે ગામના વડીલો અને અન્ય આપણે વિદ્યાર્થી ભાઈઓ અને અન્ય જે કોઈ સ્ટાફ છે બધાને, કે સ્વચ્છતા માટેનો અભિયાન આ શા માટે ચલાવવામાં આવ્યું છે કે આજે પાસઠ ટકા લોકો આપણે ગણીએ તો આજે આપણે સ્વચ્છતા નથી રાખતા ઘરની અંદર, ફળિયાની અંદર, ગામની અંદર કે કોઈ જગ્યાએ, તો એનાથી આજે માણસો છે એ રોગનો ભોગ બને છે. અને એ રોગની અંદર આજે એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે વચ્ચે એવી વાત આવી હતી કે ભાઈ લગભગ આપણે પોરબંદરની જ હું વાત કરું છું, આપણે પોરબંદર જિલ્લાની, કે આપણે અમદાવાદ સિવિલની અંદર જે લગભગ એના ડૉક્ટર છે, આપણે તમારા ગામના એ વાત કરતા હતા કે લગભગ કાયમીના દસથી બાર પેશન્ટ આજે કેન્સરના એ પણ એક આ જે વ્યસન અને એને અન્વયે પણ આપણે આ થાય છે આ કેન્સર. અને સ્વચ્છતાને અન્વયે જે આપણે અસ્વસ્થતા ઊભી કરીએ અને અન્વયે પણ આપણે ઘણા રોગોનો ભોગ બનવો પડે છે. અને આપણા ઘરનું જે બજેટ છે, ઘરની વાત કરું છું એ પછી દેશની વાત આવે છે, તો આપણું લગભગ ત્રીસથી ચાલીસ ટકા બજેટ છે એ આ દવાખાનાની અંદર આપણે વપરાઈ જાય છે. તો આ અન્વયે આપણે બધાએ સાથે મળી એક આ ભારત સરકાર શ્રીનો એક ઝુંબેશ છે એ અન્વયે આપણે હર ઘરની અંદર, હર ગામની અંદર બધા સાથે મળીને એક સ્વચ્છતા અભિયાન ઉપાડીએ. એનું કારણ છે કે આપણાથી જ આપણે જો શરૂઆત કરશું તો સ્વચ્છતા જળવાઈ રહેશે. આપણે પાનની દુકાને ઊભા હોય અને જ્યાં ત્યાં પિચકારી મારી દઈએ, એના પછી કોઈ આપણે બાલાજીની વેફર છે. સ્વતંત્ર પર્વ નિમિત્તે એક આપણે નેમ લઈએ કે આપણે વ્યસન ત્યજી અને આપણે એક સ્વસ્થ શરીરને પ્રોત્સાહિત કરીએ. એ સાથે હું મારું વક્તવ્ય પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. સ્વાગતની સાથે આપને સ્વચ્છતાનું મહત્વ આપને સમજાવ્યું. આજે ત્યારે સમગ્ર ભારત દેશ સ્વચ્છતા તરફ આગળ વધી રહ્યો હોય તો આપણે પણ આપણું યથાશક્તિ યોગદાન આમાં આપીએ અને ભારતને વિકસિત અને સ્વચ્છ બનાવવાનો પૂર્ણ પ્રયત્ન કરીએ. આવા જ વિચારો વિદ્યાર્થીઓ દ્વારા આપણી સમક્ષ રજૂ કરવાના છીએ. તો સૌપ્રથમ હું ધોરણ આઠના વિદ્યાર્થી ગોદરેશ ગોરશેરા ભદ્રેશને વિનંતી કરીશ, મારું ગામ સ્વચ્છ ગામ વિશે પોતાના વિચારો આપણી સમક્ષ રજૂ કરશે.
नमस्ते, मेरा नाम गोरसेला भद्र संजय भाई है। मैं कक्षा आठ में पढ़ता हूँ। अत्य उपस्थित मुख्य अतिथि, आचार्य महोदया, उपाचार्य महोदया एवं शिक्षकगण और मेरे प्रिय बाल दोस्तों, आज मैं आप सभी को स्वच्छता का महत्व समझाने वाला हूँ। आप लोग ध्यान से समझिएगा। मेरे गांव का नाम विशावाला गांव है। यह गांव Gujarat राज्य के पोरबंदर जिले में स्थित है। मैं मेरा गांव बहुत ही बड़ा और स्वच्छ है। मेरे जो गांव के लोग हैं वह पक्के घरों में रहते हैं और अपने कामों में या फिर खेतों में चले जाते हैं, लेकिन वहां भी स्वच्छता का पूरा ध्यान रखते हैं। मेरे गांव में एक प्राथमिक शाला भी है, वहां भी हर रोज सफाई होती है और कोई भी ऐसी जगह नहीं है शाला में कि जहाँ गंदगी हो। अगर किसी बच्चे को कूड़ा ना फेंकना हो तो हर जगह पर कूड़ेदानी की भी सुविधा रखी है। हमारे जो कक्षा के रूम है वो भी स्वच्छ और सुंदर है। मेरे गांव के लोग सादा जीवन जीते हैं, लेकिन सुविधाएं काफी है। मेरे गांव में प्राथमिक शाला, माध्यमिक शाला, उच्च माध्यमिक शाला और पंचायत घर, पुलिस स्टेशन, आरोग्य केंद्र, दुकानें जैसी कई सारी सुविधाएं हैं, लेकिन वहाँ भी सफाई रहती है। वहाँ के लोग भी हर रोज सफाई करते हैं। मेरे गांव में कई सारे प्रोग्राम भी होते हैं, लेकिन आज तक ऐसा कोई भी प्रोग्राम नहीं हुआ है कि जिसमें हर जगह गंदगी ही गंदगी हो। सभी प्रोग्राम में स्वच्छता को महत्व दिया जाता है। मेरा गांव प्रवास स्थल के रूप में विकसित है। मेरा गांव स्वच्छ गांव की यादी में जुड़ा है, यह बहुत गर्व की बात है। मेरा गांव ग्रामीण सफाई योजना का अंतर्क्रम दो में मेरा गांव भी शामिल हुआ है। मेरे जो गांव के लोग हैं वह स्वस्थ और सुंदर जीवन जीते हैं और जो स्वच्छता के आग्रही नहीं है उन्हें भी वो आग्रह करते हैं कि स्वच्छता रखनी चाहिए। मेरे गांव में धार्मिक यात्रालु एवं प्रवासगण भी आते हैं, फिर भी गांव स्वच्छ रहता है। मेरे गांव में पक्की सड़कें, स्वच्छ पानी और आरोग्य की भी सुविधा है। अगर देखा जाए तो यह बड़ा सा और खूबसूरत सा गांव है जो मुझे बहुत प्रिय है।
अच्छा लगा ना सुनकर? मेरा यही था. મિત્રો, હું જાણું છું મેં તમારો વધારે સમય લઈ લીધો તે બદલ હું માફી ચાહું છું. હવે અંતે હું એક ગર્વની વાત જણાવતા આનંદ અનુભવું છું કે વિસાવાડા ગામની સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મોડેલ village તરીકે પસંદગી થયેલ છે. આ પસંદગી થતાં આપણી નૈતિક ફરજ પણ વધી છે કે આપણે આ અભિયાનમાં સૌ સાથે મળી સહભાગી બનીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ રજૂઆત. કવિ હર્ષ બ્રહ્મભટ્ટે કીધું એમ શરૂઆત કરીએ, આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. આપણે સૌ પણ આજ જે ભાવ છે ત્યાંથી આપણે જ્યાં છીએ ત્યાંથી નવી શરૂઆત કરશું, જે થયું એને ભૂલશું અને સ્વચ્છ ભારત તરફ આપણે આગળ વધશું. ત્યારબાદ આ કાર્યક્રમમાં આગળ આપણે આપણા વિસાવાડા ગામને ઓડીએફ મોડલ ગામ તરીકે પસંદ કરવામાં આવ્યું છે, તેમના માટે હું ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર ધવલભાઈ મઢવીને કહીશ કે આપને આના વિશેની માહિતી આપશે અને આપને માહિતગાર કરશે. ધવલભાઈ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. આપ સૌને અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામના. આ પર્વની ઉજવણીના ભાગરૂપે વિસાવાડા જન્મભૂમિ અને આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ, એટલે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે એટલે આપણે વિશેષ ફરજ બને, વિશેષ જવાબદારી બને, કારણ કે ગાંધીજીનું એ સ્વપ્ન હતું કે હું મારું દેશ સ્વચ્છ રાખું. આપણે જોયું હોય તો જે આપણી રૂપિયાની નોટો છે એમાં પણ ગાંધીજી એ જ પોતાના જે ચશ્મા છે એમાં સંદેશ આપે છે કે સ્વચ્છ ભારત. તો આપણે સ્વચ્છ ભારત, આપણે સ્વચ્છ ગામ કઈ રીતે રાખી શકીએ? એના માટે આપણે આપણા જે શેરી મહોલ્લા જે છે એમાં જે જ્યાં જ્યાં કચરો ફેંકતા હોય એ લોકોને આપણે સમજૂત કરવાના છે. ગ્રામ પંચાયત મારફતે તમામ સ્થળોએ આપણે ડસ્ટબિન રાખી છે, તો અન્ય જગ્યાએ કચરો જ્યાં ત્યાં ન ફેંકતા, ડસ્ટબિનમાં કચરો ફેંકવો, ડસ્ટબિનમાં કચરો નાખવાનો રહેશે, જ્યાં ત્યાં કચરો નથી નાખવાનો. આપણે પંચાયત વિભાગ દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયત્ન કાર્ય ચાલુ છે કે ગામમાં ગંદકી ન ફેલાય. તો એના માટે આપણે જો સ્વચ્છતા હશે તો સ્વચ્છતા હશે તો આપણે આરોગ્ય કેન્દ્રમાં પણ જવાની જરૂર નહીં પડે. આરોગ્ય કેન્દ્રમાં પણ ડૉક્ટર સાહેબ રાહ જોશે કે આ સર્વેમાં પણ ખ્યાલ આવશે કે વિસાવાડા ગામમાં કંઈક બદલાવ છે, આરોગ્ય સારું છે. સ્વચ્છતા જેમ જેમ વધતી જશે તેમ આપણું આરોગ્ય પણ સારું થતું જાય. એ માખી મચ્છર આવે એનાથી આપણે રોગચાળો થાય અને આપણું આરોગ્ય કહેવાય ને કે જોખમાય. એના માટે આપણે શું કરી શકીએ? એના માટે આપણે સ્વચ્છ ખાડા, સામૂહિક જગ્યાએ સ્વચ્છ ખાડા બાંધકામ કરેલ છે, તો એમાં તમારા ગામમાં જ્યાં
વિસાવાડા ગ્રામમાંથી આવેલું દાન, વિસાવાડાના જે વસતા વિદ્યાર્થીઓ અને જે નાગરિકો બહાર ફોરેનની અંદર જે વસે છે તેઓ શ્રી આપેલું દાન, એ બધાનું હું અને શ્રી મૂળ દ્વારકા કેળવણી મંડળ અને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એક આ વિસ્તારની અંદર એક મોડેલ સ્કૂલ આપણને મળી છે અને એ મોડેલ સ્કૂલ મળવા માટે હું વિસાવાડા ગામના દાતાશ્રીઓ, અને વિદેશમાં વસતા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ શાળા લગભગ આ તે સહિત અમે કાર્યરત કરી દીધી છે. અંદરનું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે, બહારનું કામ અમારે થોડુંક બાકી છે, એ હવે કલર ને એવું સામાન્ય કામ છે, એ હવે પૂર્ણતાને આરે છે. એટલે ફરી ફરી હું આ વિસ્તારની એક સારી શાળા મળી એ બદલ આ બધા દાતાશ્રીઓનો મંડળ વતી અને શાળા વતી અમે આભાર માનીએ છીએ. અને સાથે એક છાત્રાલય પણ શરૂ કરી છે કે જરૂરિયાતમંદના જે વિદ્યાર્થીઓ નવથી બારના જે વિદ્યાર્થીઓને જે ભણવા માટે બક્ષીપંચના વિદ્યાર્થીઓ છે, અન્ય જે વિદ્યાર્થીઓ છે એ જેને પરિસ્થિતિ નબળી છે એ વિદ્યાર્થીઓ આ બક્ષીપંચ છાત્રાલયની અંદર એડમિશન લેવા માટે કોઈ જાતની ફી નથી, રહેવું જમવું આ બધું કમ્પ્લીટલી ફ્રી છે. ખાલી આપણે શાળાની ફી નોર્મલ સો સવાસો રૂપિયા છે એ ભરવાની થાય છે. તો બધા જે કોઈ વિદ્યાર્થી આપણા સગા સંબંધી હોય તો એને એક આ પુણ્યનું કામ છે અને એને કહેજો, એને પ્રવેશ લેવા માટે આમંત્રિત કરજો. અસ્તુ, જય હિન્દ.
ત્યારબાદ આપણે માનનીય
વાહ વાહ.
કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી પ્રતાપભાઈ તથા ગામના સરપંચ શ્રી, ગામના અગ્રણીઓ અને વહાલા બાળકો, સુંદર મજાની તિરંગા યાત્રાથી લઈ અને ધ્વજવંદનના કાર્યક્રમમાં આપણે બધા ભાગીદાર બન્યા. ગામ લોકોએ પણ સાથ સહકાર આપ્યો અને એક અનેરો આનંદ કે સ્વચ્છ ગામ તરીકે આપણા ગામને જાહેર કર્યું. જેથી આપણે સૌની સાહેબે કીધું એમ ફરજ છે કે તેને જાળવી રાખવું અને સ્વચ્છ ગામ બનાવી રાખવું. તો આ તકે ઉપસ્થિત તમામ જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્રનો આભાર માનું છું. ગ્રામના અગ્રણીઓ અને વહાલા તમામ બાળકો કે જે આવા તડકામાં પણ આટલી ઘડી શાંતિથી બેસી અને સાંભળી રહ્યા બધું અને કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ તમામનો આ તકે આભાર માનું છું.
હું ગંદકી કરીશ નહીં
હું ગલતી કરીશ નહીં.
અને કોઈને કરવા દઈશ નહીં. હું સૌથી પહેલા પોતાનાથી,
પોતાનાથી,
પરિવારથી, મોહલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ.
પરિવારથી, મોહલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ.
હું.